પ્રજાપતિ પ્રજાપતિ અઢાર રતનપરાને ગોમ ગોમ બોલો.
એ સભાવાળું મોનવીઓ, કરધણીઓ, દલા ભુવા, રબારીઓ, પ્રજાપતિઓ, અખરવાર ભાખરવાર, ગોમ શમારાના મહેમાનો, આટોણે આ વેળાએ આ સો ઘડીએ આ પળે
મળી બાપુ બાપુ મામા
મારી જાવઢની ધરમ ધરતી છોડી
બાપુ
હું ઘોડીલા વંશની સાઉન્ડ શિકોતર માતા છું. વગાડી પાવડે.
મારી
એ કરધણીઓ, દલા ભુવા, ભાવ કરીને આદર્યું છે આ ગોગાનું.
મળી
હનમો જાવઢના કુંભારની માતા શિકોતર ધૂણતી છું આટોણે ભીમા ભુવા.
બાપુ
મળી
તો આ પ્રભાતનો પોર બનશે. દલા ભુવા, આ ફૂલફણા કોદાળી કાશી ક્ષેત્રે હોઈ જાહે.
ખરો ભાઈ.
બાબુ બાબુ
આવું મારું શિકોતર માતાનું કહેવું છે.
ઘરિયાળી.
હે દલા ભુવા, બરોબર રાવણા સભાવાળો, હું આટોણે દેરો ભોનમાં ધૂણવા આવી છું, ભોનમાં ધૂણતો છું. અન મારા જાવઢના શિવશંકરને તપસી ધૂણીએ મળી અન માતા મારો જાવઢનું ગુંદરું હુણું મેલી આ જાતરમાં દલા ભુવા ધૂણવા આવી છું.
મારી ભોગીના ભેળું તપ કરનારી મારી ત્રખની વાઘરણા ટોપલાનો વેપાર શિકોતર બોલો નમા.
હે દલા ભુવા, હું આટોણે શિકોતર ધૂણતી છું, મારા શિકોતરના પ્રભુ બોલતા હશે અને આ ગોગા મેલડીના રોમ બોલતા હશે.
કે ભાઈ.
આ મેલડી હાઈકોર્ટ છે. હું શિકોતર માતા ભાળી રહી છું આટોણે મટુના ગુંદરે. વગાડી પાવળી.
ભુવા એક દાડો ઉડે તારા ધુજી માં ધુજી જેવું બોલે જતરો મોનાના રંજો મારી શિકોતર જબરી છે તો મારો ઉડે ઠઠો હનુમાન બળવાળો છે.
એ જવાહળું મારા આવતા મેલડીના રોમ રોમ છે. આ રાવણે હું ઉગતા ભરની માતા છું. દલા બુઆ, હું જગતમાં મેલડી દેવો એક છું ભાઈ.
એ ભાઈ ખરો ભાઈ,
જેવી મારી મેલડીની શરત રાશિ છે એવી રાખજે.
ખરો ભાઈ,
તારું કટપરી થઈ જાય રાહવા જેજે, પણ મને મેલડીને બેઠી ના મેલતો.
ખરો ભાઈ,
ભરવાડિયા દરવાજા હિસાબ લેનારી દેવી.
ગરદણીઓ મહેમાન પરણું આવે એની સેવા કરજો, એનો બદલો ગોગો આલશે, આ મેલડી આલશે, આ ગાદીના પ્રભુ આલશે. આવું મારું મેલડીનું દરબારીઓ કેવું છે. પ્રજાપતિઓ અઢારે આલમને હું માતા મેલડી ખમા આપું છું. નોમી અનોમી વસ્તી આવી છે, ગામ બાર ગામથી આવી છે ભાઈ. તો પ્રજાપતિઓ તમને ગાળી નહીં થઈ.
ખરો ભાઈ.
ભેમા બુઆ ગવૈયા તારા કંધે દા સદાય મોરલા ટોકતા રેશાઓ મેલડી મારી માતાની આશી છે ભાઈ. એ સભાવાળું આ મારા ગોગાના મેલડીની ગાય કુંવાસી છે. હું માતા મેલડી આ ગાય કુંવાસી નાટોને પેટ ભરીને ખમા આપું છું.
હવાર ઉઘડશે હમણાં પાછો. આજ બે છે હવાર ઉઘડી જાય.
જો ભાઈ સભાની જે થાય ઉઠ્યા બેઠાનું પરમાણુ દલા ભુવા રહે. આવું મારું મેલડીનું કેવું છે ભેમા ભુવા.
અરે રે પાવળિયા માતા બાકી છે. મારી ભગવાન
આવો ને બેની, ઓ બેની, ઓ હરસંદી, ઓ હરસંદી,
માતે તો દેહને પૂરા
ના ના.
દબતો હોય ને આવો રા, એ આવો રા બાબુ.
મારી વાતોડી વાત મળો. બાપા
તમે આવો.
આવજે માલ હમણી આવજે.
હું બે ગણન મળીને આવું. તો હાર પહેરાવજે ફૂલડો અને સાલ.
જોઈન જાય.
હું રોમ રોમ કરીને આવું.
ભણતી.
માતું ન વલતા મારો છું.
એટલે મન ખતી મેં તો હું બે ગણન રોમ રોમ કરીને આવું.
મારી વાતોડી બેઠી નગરી લાઈ.
એ સભાવાળો, આ મોડવે આવતા મારા લાધી સારણના રોમ રોમ છે લાવને. ગલા ભુવા જમાભાઈ, આ મોડવાની આબરૂ નહીં જાવ, હું ગઢવી સારણની માતા કહું છું ભાઈ. લ્યો ભાઈ, હવની જય થાય.